હેલો ગાઈસ, મારા valog વિડીયોમાં તમારો સ્વાગત છે. અને આજ હું આવ્યો તો ઇસ્કૂલે. હું નનકો હતો ને અહીંયા ભણતો પહેલાં, ઘણા વર્ષ થઈ ગયા. આજ હું આવ્યો. હાલો, હું તમને મારી ઇસ્કુલ બતાવું. ये देखो, બચપણ में નનકા હતા, ખૂબ અહીંયા મોજ મસ્તી કરતા, ભણતા. ત્યારે કેવું હતું મિત્ર, નહીં ભણવાનું મન ના થતું. અને આજ એવો વિચાર આવે છે કે ભણ્યા હોય તો સારું હતું. આજ અમે વીડિયો બનાવવા આવ્યા હતા. ये देखો, નનકા હતા તે ખૂબ એટલે ખૂબ ભણ્યા. દેખો.